Botad જિલ્લામાં આવેલા રાણપુરમાં ગ્રામ પંચાયતમાં બાળકોમાં આધાર કાર્ડ કઢાવવા માટે લોકો ધક્કા ખાઈ રહ્યા છે. બોટાદના રાણપુર તાલુકામાં ગ્રામ પંચાયતના સરપંચ અગ્રણીઓ આધાર કાર્ડ સુધારા થતી સમસ્યાને લઈને મામલતદારને આવેદન અપાયું છે. બાળકોના આધાર કાર્ડ કઢાવવા માટે રજૂ કરવામાં આવતા જન્મ તારીખના દાખલામાં અટક પાછળ હોવાથી નવા આધાર કાર્ડ નીકળતા ન હોવાની સમસ્યા સર્જાઈ છે. બાળકોને સ્કોલરશીપ કે સ્કૂલ એડમિશન, બેંક એકાઉન્ટ કે યોજનાના લાભ માટે આધાર કાર્ડની તાતી જરૂરિયાત છે. રાણપુર ગ્રામ પંચાયત સરપંચ અગ્રણીઓ દ્વારા આધાર કાર્ડ કઢાવવાની સમસ્યાનો ઉકેલ લાવવા માંગણી કરાઈ છે. સમસ્યાનું તાત્કાલિક નિવારણ લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે.
જ્યારે જ્યારે લોકો આધાર કાર્ડ કઢાવવા આવે છે ત્યારે અહીંથી એવું કહેવામાં આવે મામલતદાર કચેરીમાંથી કે જન્મ તારીખનો દાખલો કઢાવતા હો. જન્મ તારીખના દાખલામાં સરનેમ પાછળ આવે એટલે અમારો તલાટી પાછળ અટક લખીને દાખલો કાઢી આપે. અહીંયા આધાર કાર્ડમાં સરનેમ આગળ આવે તો અહીંથી એક કિક મારે કે ભાઈ તલાટી પાસે સુધરાવતા હો. હવે તલાટીને અમે દબાણ કર્યું કે ભાઈ આમાં આગળ પાછળ અટકનું સોલ્યુશન લાવો ને, તો તલાટીનું કહેવું એવું છે કે અમારે એક પરિપત્ર સરકારમાંથી આવ્યો છે કે તમારે અટક પાછળ જ લખવાની. તો આ અટકની આગળ પાછળના હિસાબે લોકો ત્રાહિમામ છે. ગ્રામ પંચાયતે આશરે 10-15 જણા રોજ રજૂઆત કરવા આવે છે. એટલે લોકોનું કામ થાય ઝડપી અને લોકોના વાચા મળે એટલે અમે ગ્રામ પંચાયતના સદસ્ય અને ગામજનો વતી અમે આજ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. અને જો આ રજૂઆતને ધ્યાનમાં લઈ 7-8 દિવસમાં કામ નહીં પતે તો અમારે ના છૂટકે કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. સરકારનો પ્રશ્ન હોય તો પણ અહીં તંત્રમાં બધાને બેસાડેલા છે. રાજ્ય સરકારમાં એ વાત કરે, લોકો તો અહીંયા રોજ ધક્કા ખાય છે, લોકો ગ્રામ પંચાયત તલાટી પાસે ધક્કા ખાય છે. તો હું એવું નથી માનતો કે તંત્રને આ વાતની ખબર ન હોય અને રાજ્ય સરકારને જગાડવા માટે અમારે ના છૂટકે આંદોલન ઉપર ઉતરવું પડશે.
રાણપુરના નગરજનો છેલ્લા ઘણા ટાઈમથી આધાર કાર્ડ બાબતે ખૂબ જ હેરાન થતા હતા. સરપંચ પાસે, રાણપુર ગામના સદસ્યો પાસે અનેકવાર રજૂઆત આવતી હતી કે આધાર કાર્ડમાં અમારે સુધારો થતો નથી. અમે અહીંયા આધાર કાર્ડવાળાને ભાઈ પૂછપરછ કરી, ભાઈ કેમ સુધારો થતો નથી? તો એ લોકોનું કહેવું હતું કે અમારા સોફ્ટવેરમાં જન્મ તારીખના દાખલામાં સરનેમ આગળ આવે તો અમે આ ચેન્જ કરી શકીએ અને એ કે એ તમારે ગ્રામ પંચાયત લેવલે કરવાનું હોય. અમે તલાટીશ્રીને પૂછ્યું કે ભાઈ તમે આ સરનેમ આગળ કેમ નથી લખતા, એમ તમે સરનેમ આગળ લખીને આપો. તો એમનું કહેવું હતું કે ભાઈ સરકારનો પરિપત્ર નવો આવ્યો છે કે સરનેમ તમે પાછળ લખી શકો છો. હવે આ બંને વિસંગતતામાં રાણપુર ગામના લોકો ઘણા બધા હેરાન થાય છે ઘણે અને રોજ આ બાળકો આવે છે, એડમિશન મળતા નથી, લોકો રોજગાર પડીને અહીંયા ધક્કા ખાય છે, પણ કંઈ સોલ્યુશન આવતું નથી. રાજ્ય લેવલનો પ્રશ્ન છે, અમે આજથી શરૂઆત કરી છે. જો થોડા દિવસોમાં અમને આનું કંઈ નિરાકરણ નહીં આવે તો રાજ્ય લેવલના પ્રશ્નની શરૂઆત રાણપુરથી થશે અને અમે આને શું કહેવાય નિરાકરણ લાવીને રહેશું.
લિવિંગ સર્ટીમાં અત્યારે પાછળ સરનેમ છે લિવિંગ સર્ટીમાં અને આધાર કાર્ડમાં આગળ આવે છે. એના કારણે ઘણા બધા માણસોને રાણપુર ગ્રામ પંચાયતમાં મારી પાસે ઘણીવાર રજૂઆત લઈને આવે છે અને સ્કૂલમાં એડમિશનને છોકરાઓ માટે આ મોટી સમસ્યા છે. આ સમસ્યા ઘણા ટાઈમથી, ઘણા વર્ષોથી ચાલી રહી છે. મારું કહેવાનું એવું છે કે 19 તારીખે અત્યારે નવો સરકારશ્રીનો પરિપત્ર છે. પરિપત્રમાં એવું તલાટીઓને કહેવામાં આવ્યું છે, જે પ્રમાણે પરિપત્ર છે તે પ્રમાણે જ આપણે આધાર કાર્ડમાં સુધારો વધારો કોઈ કરી નહીં શકવી. એલસી મુજબ જ એમને કામગીરી કરવાની રહેશે. જો આ પ્રશ્નનું કોઈ નિરાકરણ નહીં આવે તો અમે રાણપુરની અંદર 5થી 7 દિવસની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપવાસ ઉપર બેસશે.
બોતાભાઈ શેકલિયા, Divyang News, રાણપુર, બોટાદ.